હાય ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું Gujrati Dal recipe, Gujarati ખાટી મીઠી દાળની રેસીપી. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. મેં અહીંયા 1 કપ તુવેરની દાળને 2 કલાક સુધી પલાળી રાખી હતી. 2-3 પાણીએ ધોઈને હવે તુવેરની દાળને બાફવા મૂકીશું. તેની અંદર પાણી નાખીશું. 1 ચમચી મેથી દાણા નાખીશું. 1 બાઉલ જેટલો ગોળ નાખીશું અને તેને ઢાંકીને હવે ગેસ ચાલુ કરીશું અને દાળને 2થી 3 સીટી વગાડીને બાફી લઈશું. દાળ બફાઈ ગઈ છે. હવે તેને ખોલીને જોઈ લઈશું. હવે તેને એક ઝેરણિયાની મદદથી તેને ક્રશ કરી લઈશું. હવે ગેસ ચાલુ કરીશું. એક પેનમાં મેં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે. તેની અંદર 1 ચમચી રાઈ નાખી છે. 1 ચમચી રાઈ નાખી છે. 1/4 ચમચી હિંગ નાખી છે. મેથી દાણા, 3થી 4 મરી, 3થી 4 લવિંગ અને દાલચીની, 3 મરચાં આખા, 1 તેજપત્તું, 1 કટ કરેલું લીલું મરચું, 1 કટ કરેલું ટામેટું, તે બધાને હવે આપણે મિક્સ કરી લઈશું. 1 ચમચી તીખું લાલ મરચું પાવડર, 1 ચમચી હળદર, 1 ચમચી કશ્મીરી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી મીઠું, તે બધાને હવે આપણે બરાબર મિક્સ કરી લઈશું.
અને તેને 2 મિનિટ સુધી થવા દઈશું. હવે જે બાફેલી દાળ હતી, હવે તે નાખીશું તેની અંદર અને તેને હવે મિક્સ કરી લઈશું. હવે તેની અંદર એક અડધું લીંબુ નાખ્યું છે. અને હવે આપણે તેને બરાબર મિક્સ કરી લઈશું. દાળને સ્લો ફ્લેમ પર 5 મિનિટ થવા દેવી. હવે તેની અંદર કોથમીર નાખીશું. આપણી ખાટી મીઠી દાળ તૈયાર છે. હવે દાળ થઈ ગઈ છે. હવે આપણે તેને સર્વ કરી લઈશું. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. બેલ આઇકન પ્રેસ કરવાનું ના ભૂલતા, જેથી મારી આવનારી રેસીપી તમને મળી રહે.